કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે મોટાભાગના શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર થઈ ગયું છે. ત્યારે આ કાળઝાળ ગરમીમાં લોકો ઘરમાંથી બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ત્યારે ગરમીમાં હીટસ્ટ્રોકના દર્દીઓ માટે સુરતમાં એક ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતમાં મહાનગરપાલિકાના સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હીટ સ્ટ્રોકના દર્દીઓની સારવાર માટે અનોખું આયોજન કરવામાં આવ્યું છે. હોસ્પિટલમાં હીટસ્ટ્રોકના દર્દીઓ માટે બેડ પર બાથટબ મૂકવામાં આવ્યા છે અને આ બાથટબમાં દર્દીઓને સારવાર આપવામાં આવે છે. હોસ્પિટલના જણાવ્યા અનુસાર આ બાથટબમાં દર્દીને સારવાર આપવાથી ઝડપથી દર્દીઓ સાજા થઈ જાય છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ઇમરજન્સી વિભાગમાં આ ખાસ વ્યવસ્થા કરવામાં આવી. હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે સુરત માટે હીટવેવની આગાહી કરી છે.
શહેરમાં ગરમીનો પારો વધી રહ્યો છે ત્યારે હીટસ્ટ્રોકના દર્દીઓ પણ વધી રહ્યા છે. ત્યારે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું કે આ બેડ છે, બેડની ઉપર જ જે છે અહીં જે છે બાથ ટબ બનાવવામાં આવ્યા છે. અહીં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે, સાથે જ આઈસ જે છે, આઈસ પણ જે છે એ સમય અંતરે જે છે ત્યાં ગાડી જે છે નાખવામાં આવી રહ્યું છે. કારણ શહેરની અંદર જે ગરમી વધી રહી છે અને લોકો જે છે ક્યાંક બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે, ત્યારે લોકો લૂથી બચી શકે તે માટે તમામ સુવિધા જે છે અહીં ઊભી કરવામાં આવી છે. સ્મીમેર હોસ્પિટલના જે ચેરમેન છે, આપણે એમની જોડેથી જાણીશું કઈ રીતના આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, દર્દીઓનો કેટલો લાભ થશે આનો.
જી જી આપણે જાણીએ છીએ કે ઉનાળો ચાલી રહ્યો છે અને કાળઝાળ ગરમી છે, ત્યારે એની સામે રક્ષણ મેળવવું આપણી દરેકની ફરજ છે. ત્યારે મને કહેતા ગર્વ થાય છે કે સુરત મહાનગરપાલિકા સંચાલિત અમારી આ સ્મીમેર હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ છે, ત્યાં હીટ સ્ટ્રોકના દર્દીઓ આવે એના માટે આગોતરા આયોજનના ભાગરૂપે 2 કુલિંગ બાથ અમે તૈયાર કર્યા છે, જેની અંદર પાણી ઠંડુ હોય છે અને પાણી ઠંડુ કરવા માટે એમાં આઈસ ક્યુબ પણ નાખીએ છીએ. એટલે આવા કોઈ હીટ સ્ટ્રોકના દર્દીઓ આવે તો એને તાત્કાલિક આ બાથમાં અમે એમને સુવડાવી દઈએ છીએ 10થી 15 મિનિટ, એટલે એનું જે બોડીનું જે ટેમ્પરેચર હોય છે એ નોર્મલ થઈ જાય એના માટેનું અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ આગોતરું આયોજન છે. અને મને એ પણ આનંદ છે કે સુરત મહાનગરપાલિકા અમારી પહેલી આવી હોસ્પિટલ છે કે દર્દી નારાયણના માટે કોઈ પણ આપત્તિ આવવાની હોય તો એનું આગોતરું અમે આયોજન કરીએ છીએ અને એના ભાગરૂપે જ અમારી આ ટીમ ખડે પગ રહી દર્દી નારાયણ સ્વસ્થ થાય અને ખૂબ અનુકૂળતા પરિવાર સાથે પાછો ઘરે પહોંચે એ માટેના આયોજનના ભાગરૂપે અમે આ ઇમરજન્સીમાં, તમે જાણશો કે આ ઇમરજન્સી વોર્ડમાં સેન્ટ્રલ એસી છે અને સાથે આ બાથ કુલિંગનું પણ આયોજન કરાયું છે અને 3 દિવસની આગાહી પણ છે. એના ભાગરૂપે અમે સ્મીમેરના ઇમરજન્સી વોર્ડમાં ખૂબ સારું આયોજન છે, કુલિંગ 2 બાથ છે, એટલે આવનાર દર્દીને સારવાર તો સાથે ચાલુ રહેશે જ, પણ એનું બોડીનું ટેમ્પરેચર નોર્મલ થાય એ માટેના આ કુલિંગ બાથની પણ અમે વ્યવસ્થા કરી છે.
બિલકુલ, તબીબ છે, આપણે એમની જોડેથી જાણીશું ખાસ કરીને કઈ રીતના દર્દીઓ અહીંયા આવતા હોય છે, કેટલી સમસ્યા એમને જોવા મળતી હોય છે અને આ કેટલું ઉપયોગી કહી શકાય એમના માટે.
જનરલી હીટ સ્ટ્રોકના દર્દીઓ કે જે વધારે પ્રમાણમાં રસ્તા પર બપોરના સમયમાં કામ કરતા હોય કે ગરીબ હોય, ભીખ માગતા હોય, જે વધારે સૂર્યના ગરમીના ડાયરેક્ટ એક્સપોઝરમાં હોય એવા લોકો વધારે સંવેદનશીલ હોય છે હીટસ્ટ્રોક માટે. એવા લોકો કે જે અલ્ટર્ડ સેન્સોરમ એટલે કે માનસિક સંતુલન બરાબર નહીં હોવું, ભાનમાં નહીં હોવું, ખૂબ સખત તાવ, 104 ડિગ્રી ફેરનહીટ જેટલો ઊંચો તાવ, plus vomiting, signs of dehydration એટલે કે શરીરમાંથી પાણીનું પ્રમાણ ઓછું થઈ જવું અને એના બધા લક્ષણો એવી તકલીફો સાથે અહીંયા આવતા હોય છે. હવે હીટસ્ટ્રોકના દર્દીઓને આગોતરી તૈયારી તરીકે અત્રેની સ્મીમેર હોસ્પિટલમાં આજે ખાસ વોર્ડ તૈયાર કરવામાં આવેલો છે.